ગીર સોમનાથ જિલ્લામાં વધુ એક અકસ્માત છે જે જોવા મળ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ કોડીનાર ફોર્ટેક હાઈવે, આ સોમનાથ કોડીનાર ફોર્ટેક હાઈવેના દ્રશ્યો છે. સામે ભુવાટીંબી ગામનું ફાટક છે અને આ ફાટક નજીક બાઇક ચાલક બે યુવાનો હતા, જેની આ કાર સાથે ટક્કર થઈ છે અને આ યુવાનો ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમાં બાઇક ચાલક યુવાનનું મોત થયું છે, જ્યારે તેની સાથે અન્ય એક કિશોર હતો 15 વર્ષનો, તેને સામાન્ય ઈજાઓ પહોંચી છે. આ જોઈ શકાય છે, કારમાં તેનું માથું છે તે ટકરાયું છે તેવું લાગી રહ્યું છે. આ દ્રશ્યો ઉપરથી સાંજના સમયે આ દુર્ઘટના સર્જાઈ છે. જાણવા મળ્યું છે કે મૃતક યુવાન મોરડિયા ગામનો હતો અને આ યુવાન ભુવાટીંબીના વાડી વિસ્તારમાં ભોજન સમારંભમાં ગયો હતો, લગ્નના પ્રસંગમાં હાજરી આપવા ગયો હતો અને પરત ફરતી વેળાએ તેમને અકસ્માત નડ્યો છે, જેમાં તેનું મોત થયું છે. એવું પણ જાણવા મળ્યું છે કે યુવાનનો પરિવાર છે તેમના ઉપર નિર્ભર હતો. તે અન્ય જિલ્લાની અંદર જોબ કરતો હતો, પરંતુ હવે તેના પરિવારનું ભરણ પોષણનો પણ મોટો સવાલ ઊભો થયો છે. આ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે, ખૂબ ગમખ્વાર અકસ્માત હતો. બ્લડ છે તે આખા રોડ ઉપર પથરાયેલું છે અને આ જે બાઇક હતી એ બાઇકની જે સીટ આવે અને અન્ય હિસ્સો આવે તે આવો વેરવિખેર જોવા મળી રહ્યો છે. દૂર આ બાઇક છે તે ફગોળાયું હતું અને કાર ચાલક છે તે ક્યાંનો છે હજુ સુધી જાણવા નથી મળ્યું. સ્થાનિક ત્યાં જે લોકો છે તેમનું કહેવું છે કે અકસ્માત બાદ કાર ચાલક છે તે કાર છોડીને જતો રહ્યો હતો. જોકે આ યુવાનોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ જે યુવાન બાઇક ચલાવતો હતો તેનું સારવાર દરમિયાન મોત થયાનું બહાર આવ્યું છે. તો ગીર સોમનાથ જિલ્લામાં એક પછી એક અકસ્માતો છે જે સામે આવી રહ્યા છે અને આ વધુ એક અકસ્માત છે તે સોમનાથ કોડીનાર હાઈવે પર જોવા મળ્યો છે. આપ તમામને વધુ એક વખત રિક્વેસ્ટ કરીએ છીએ કે યુવાનોને જેની ઉંમર નાની છે તેને બાઇક આપવામાં સાવધાની રાખવી. જે યુવાનો બાઇક ચલાવે છે, જેની પાસે લાયસન્સ છે, જે ચલાવવાને લાયક છે, આવા યુવાનોએ પણ ખૂબ જ તકેદારી અને સાવધાની રાખવી જરૂરી છે દોસ્તો, કારણ કે ગીર સોમનાથ હોય, દીવ હોય કે રાજ્યના અન્ય વિસ્તારો હોય, તમામ જગ્યાઓ પર વધુ અકસ્માતો થઈ રહ્યા છે તેવી ખબરો મળી રહી છે. તો કંઈક આ પ્રકારનું દ્રશ્યો છે તે અહીંયા પર જોવા મળી રહ્યા છે અને વધુ એક યુવાનનો આ રસ્તા ઉપર આ રસ્તો દેખાય છે ત્યાંથી યુવાન ભોજન સમારંભ પતાવીને આવતો હતો અને સાંજના સમયે તે રોડ ક્રોસ કરતો હતો, શાયદ તેના કારણે આ ગાડી સાથે ટક્કર થઈ હોય તેવું પ્રાથમિક રીતે દેખાઈ રહ્યું છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા અમારા પેજને ફોલો કરો.